Jay mataji, Jay siyaram. ડાયરાને સ્વાગત છે ફરી એક વાર આપણા બ્લોગ વિડીયોમાં. આજે આપણે જવાનું છે ખેડા પોલીસ ગ્રાઉન્ડની કોન્સ્ટેબલની ભરતીની આપણે આજે પ્રેક્ટિકલ પરીક્ષા છે. તો આજે આપણે જવાનું છે ખેડા દોડવા. તો વિડીયોમાં છેલ્લા લગી જોડાઈ લઈ ગયો. તો અત્યારે જો ઠેલો બેલો આપણે ઓકે કરી લીધો છે અને હવે આ જવાનું છે આપણે ભાવનગરથી ખેડા, એટલે ડેપોએ ફટાફટ પહોંચી જઈ અને છેલ્લા લગી જોડાયેલા રહી ગયો. પહોંચી ગયા છે મિત્રો ડેપોએ. હવે ફટાફટ આપણે પૂછી લઈએ કયા નંબરે આપણી બસ આવે છે. મિત્રો, નાનો એવો હોલ્ટ લઈ લીધો છે બસે. તો આપણી બસ છે કેસરી કલરની અને હોલ્ટ લીધો છે નાનો નાનો. તો 5-10 મિનિટનો હોલ્ટ લીધો છે. ગીતા મંદિર આવી ગયા છે. હે હા, 13 નંબર ઉપર લગભગ ખેડા આવી છે, મને એવું લાગે. હા, પૂછી જોઈએ. હાલો, ફાઇનલી મિત્રો આપણે ખેડા ગ્રાઉન્ડે પહોંચી ગયા છે. ભાઈબંધ હતો, કોન્ટેક્ટ કરી દીધો રૂમનો. 100 રૂપિયામાં ખાવા પીવાનું નાવાનું બધો મેળ કરી નાખ્યો છે. અને તમને ગ્રાઉન્ડ થોડુંક અહીંથી દેખાડું, અહીંથી હાવ ઢુકડું જ છે. હું આ જોવો તમે, આ ખેડા પ્રાથમિક શાળા. તો એનાથી આ એક્ટિવાવાળા ભાઈ જાય ને સીધો સીધો થોડુંક આમ ડાબી બાજુ વળવાનું, થોડુંક હાલો તો ગ્રાઉન્ડ આવે છે. એટલે ગ્રાઉન્ડની થોડાક દૂર અને હાવ પડખે જ આપણને ને રૂમ મળી ગઈ છે. આ કંઈક આપણી રૂમ છે એવી, જુઓ, 100 રૂપિયામાં. બીજા બધા 200 લેતા, અહીંયા બધું 100માં થઈ ગયું. એક ભાઈબંધ હતો, 100માં બધો વહીવટ કરાવી નાખ્યો. કાલ સવારમાં હવે 3 વાગે જાગીને 5 કિલોમીટર 25 મિનિટમાં. કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં લખજો કાલ, કારણ કે ભાઈ દોડી જ જવાના છે 5 કિલોમીટર.
ને વિડીયો ગમે ને તો શેર કરજો પાછા. હા, સરદાર પટેલ બેરેક, ખેડા, નડિયાદ જિલ્લો, હેડક્વાર્ટર્સ. આ જગ્યાએ આપણે રોકાણા હતા. જો બધાય ગાડલા નાખી નાખીને આરામ કરે છે, થાકી ગયા હોય ને. સૂર્યાસ્ત થઈ રહ્યો છે ખેડાની પ્રાથમિક શાળામાં. મહેન્દ્રની જમાત બેઠી છે. તો 11-12 છે. જો ખેડાની પ્રાથમિક શાળામાં દિવાલે. આવું કંઈક અત્યારે વાતાવરણ છે ખેડામાં, સરસ મજાનું. આપણો આ ભાઈબંધ રાહુલ. હું રાહુલભાઈ કહેશો કાંઈ ગ્રાઉન્ડ વિશે તમે કાંઈ? કેમ થાય કાંઈ?
થઈ જાય બધા.
થઈ જાય, ઉપાધિ નહીં કરવાની, પાકું.
ઉપાધિ નહીં કરવાની. થઈ જાય આરામથી, હા.
હાન પડી ગઈ હતી ને ભૂખ્યા થયા હતા, ફટાફટ પછી વીઆયા કેન્ટીને જમવા. પછી બધા મિત્રોએ લઈ લીધું જમવાનું ને આ રીતના બધા કંઈક ભેગા મળીને જમી લીધું ને આવી કંઈક વ્યવસ્થા હતી.
The next day.
તો ખેડાઈની ચા છે ભાઈ, પીવું હોય વી આવજો ખેડાઈની ચા વિથ ખેડામાં. ગ્રાઉન્ડનું કેમ થયું તમને છેલ્લે વિડીયો, અત્યારે વિડીયો જોયા
એટલે પૂરી કેટલી આવે?
લાગી ગઈ હતી પછી ભૂખને ઠપકારી એક એક ડીશ દાળ પૂરી મગાવી લીધી. પછી એક એક ડીશ દાળ પૂરી. દાળ પૂરી ખાઈને પહોંચી ગયા આપણે ખેડા ડેપોમાં. હજી બસ આવવાની વાર હતી, ઘડીક પછી બેઠા ડેપોમાં. તારાપુર ચોકડીએ બસે ઉતારી નાખ્યા છે ને હવે અહીંથી પાછું ભાવનગરનું ગોતવાનું છે. તો આમાં ભાઈ બંધો બધા મારે હારે હતા ભાવનગરથી, બધાએ ગ્રાઉન્ડ પાસ કર્યું છે.
અમે મિત્રો જાય છે નાસ્તો કરવા, તમે પણ આવો.
હા, થઈ ગઈ તૈયાર આપણી દાબેલી. તો ફાઇનલી આપણે ખેડાથી આપણે પાછા રિટર્ન ભાવનગર આવી ગયા છીએ મિત્રો. તો મેં તમને કીધું હતું વિડીયો જોયા રાખજો, છેલ્લે તમને કહીશ કેમ થયું ગ્રાઉન્ડનું. તો મેં તમને અગાઉ કીધું હતું કોંગ્રેચ્યુલેશન લખી નાખજો કોમેન્ટમાં, કારણ કે 23 મિનિટ અને 26 સેકન્ડમાં ગ્રાઉન્ડ પાસ કરી નાખ્યું છે. અને ખેડાનું ગ્રાઉન્ડ આમ તો સરળ અને સરળતાથી તમારે થઈ જાય, પણ તમારે થોડું ધ્યાન રાખવાનું. પહેલાં 8 જે રાઉન્ડ રહે એ તમારી રીતે તમારે ધીમે ધીમે દોડ્યા રાખવાના છે. બાકીના 5 રાઉન્ડમાં તમારે ધીમે ધીમે પિકઅપ પકડાવવાનું. છેલ્લા 2 રાઉન્ડમાં સ્પિન મારી દેવાની, એટલે ટેસ્ટથી આરામથી તમારે 25 મિનિટમાં 5 કિલોમીટર પૂરું થઈ જાય. તો આજનો વિડીયો આપણે મિત્રો, આજનો વ્લોગ અહીંયા સંપૂર્ણ કરવી છે.